ગોપાલ મારો પારણી ઝૂલે રે,
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે,
ગોપાલ મારો પારણી ઝૂલે રે,
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે,
ઝુલાવે ગોકુળની નારી રે,
ઝુલાવે ગોકુળની નારી રે,
ગોપાલ મારો પારણી ઝૂલે રે,
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
ગણેશ ચતુર્થીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બીલીમોરા શહેરમાં કિંગ ઓફ પારસીવાડના ગણેશજીનું વાજતે ગાજતે શાનદાર આગમન થયું હતું. ભક્તોએ ડીજેના તાલે હર્ષોલ્લાસ સાથે શ્રીજીના વધામણા કર્યા હતા. ગણપતિ બાપા મોરિયાના ગગનભેદી નારા અને ગીત સંગીત અને ગરબાના તાલે શોભાયાત્રા મુખ્ય માર્ગ થઈને પારસીવાડ ખાતે પહોંચી હતી. બીલીમોરાના કિંગ ઓફ પારસીવાડના પંડાલમાં ભગવાન ભોલેનાથે પકડી રાખેલા હિંચકા પર ઝૂલતા ગણેશજી અને બેકગ્રાઉન્ડ પર શિવલિંગ અને નંદી મહારાજ સાથે હિમાલયનું ચિત્ર લોકોમાં આકર્ષણ જમાવશે. બીલીમોરાથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ. જય શ્રી ગણેશ.
ગોપાલ તને રમકડા આપું રે,
ગોપાલ તને રમકડા આપું રે,
ગોપાલ તને માખણિયું વાલું રે,
ગોપાલ તને માખણિયું વાલું રે,
ગોપાલ મારો બોલે છે કાલું કાલું.
આયો રે ગણપતિ આયો રે, આયો રે ગજાનન આયો રે, આયો રે ગણપતિ આયો રે, આયો રે ગજાનન આયો રે.
આયો રે ગણપતિ આયો રે, લાયો રે રિદ્ધિ સિદ્ધિ લાયો રે, આયો રે ગણપતિ આયો રે, લાયો રે રિદ્ધિ સિદ્ધિ લાયો રે.